હાલો મિત્રો, કેમ છો? જય હિન્દ, જય ભારત. હું રમેશ ગોસ્વામી, આમ આદમી પાર્ટી, સુરત શહેર. મિત્રો, મને લોકોની સેવા કરવાનું મન થાય, પણ હું નાનો માણસ આર્થિક રીતે, જેથી ન કરી શક્યો. પણ મને એક વિચાર આવ્યો કે રાજકારણમાં જઈ અને લોકોના હક એને અપાવીએ એ પણ એક સેવાનું કામ છે. એટલે મેં બીજી પાર્ટીને કરતાં એના કરતાં મને આ જે આમ આદમી પાર્ટી છે એમાં જવાનું મેં પસંદ કર્યું, કેમ કે આ એક જ એવી પાર્ટી છે કે નાનામાં નાના માણસોની વાત સાંભળે છે અને કામ કરશે. આપણે અત્યારના જે નેતાઓના છોકરાઓ, અત્યારે જે સરકાર છે એના છોકરાઓ સારી સ્કૂલમાં વિદેશમાં ભણે છે અને આપણા છોકરાઓ મોટી મોટી ફી ભરી અને ભણે છે તગડી તગડી. અને હું તો કહું અત્યારે સરકારી સ્કૂલો અને હોસ્પિટલો સારી હોવી જોઈએ. એ આપણને સરકારી સ્કૂલમાં જવાનું મન નથી થતું, સરકારી હોસ્પિટલમાં જવાનું મન નથી થતું, કેમ કે આપણે સુવિધા એવી નથી મળતી, આપણે અહીંયા કોઈ સાંભળતા નથી, આપણે લાઇનમાં ઊભું રહેવું પડે, આપણા કામ થતા નથી. એટલે આપણે સરકારી વસ્તુના આપણે મેળવવાનું મન નથી થતું, સરકારી સુવિધા. પણ જો આ સુવિધા સારી હોય તો કોને મફતમાં સારી સુવિધા મેળવવાનું મન ન થાય, પૈસા બચાવવાનું. તો સરકારી સુવિધા સારી હોવી જોઈએ, સારું ભણતર, સારી હોસ્પિટલો, આપણા છોકરાઓનું સારું ભવિષ્ય નીકળે. માટે મેં એક વિકલ્પ પસંદ કર્યો, આમ આદમી પાર્ટીમાં રહી અને આપ સૌ લોકોના હક આપને દેવડાવીએ. માટે આવનારા સમયમાં આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આશીર્વાદ અમને મળે, જેથી કરીને આપને તમામ સુવિધાઓ અમે પૂરી પાડી શકીએ. આપના ટેક્સની આપને પૂરેપૂરું પરિણામ મળે. જય હિન્દ, જય ભારત.